કસમયન પુણ્ય પણ તુજ દ્વાર પર આવી ચડ્યો, સુસ્થિત શ્રીમદ રાજચંદ્ર તણી કૃપા નજરે પડ્યો. ત્યાં સંત શ્રી લઘુરાજ સ્વામી પ્રેમ સહસા મે મળ્યા, મુજ દ્રષ્ટિ રોગ મટાડવા જાતે પરિશ્રમમાં બળ્યા.
પરમાત્મા શ્રીમદ રાજચંદ્ર ભગવાનના વચનામૃત વંચાય છે. 179 પાનું, 47મા પત્રનો છેલ્લો ભાગ વાંચો. લખવા સંબંધ.
લખવા સંબંધમાં હમણાં કંઈક મને કંટાળો વર્તે છે, તેથી ધાર્યો હતો તેના આઠમા ભાગનો પણ ઉત્તર લખી શકતો નથી. છેવટની આ વિનયપૂર્વક મારી શિક્ષા ધ્યાનમાં રાખશો કે એક ભવના થોડા સુખ માટે અનંત ભવનું અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. સ્યાત્પદ આ વાત પણ માન્ય છે કે બનનાર છે તે ફરનાર નથી અને ફરનાર છે તે બનનાર નથી. તો પછી ધર્મ પ્રયત્નમાં, આત્મિક હિતમાં અન્ય ઉપાધિને આધીન થઈ પ્રમાદ શું ધારણ કરવો? આમ છે છતાં દેશ, કાળ, પાત્ર, ભાવ જોવા જોઈએ. સત્પુરુષોનું યોગબળ જગતનું કલ્યાણ કરો એમ ઈચ્છી વળતી ટપાલે પત્ર લખવા વિનંતી કરી પત્રિકા પૂર્ણ કરું છું. લિખિતન માત્ર રવજી આત્મજ રાયચંદના પ્રણામ. નિરાગ શ્રેણી સમુચ્ચય.
આ ટૂંકો ફકરો વાંચી વિચારી. છેવટની આ વિનયપૂર્વક મારી શિક્ષા ધ્યાનમાં રાખજો. કૃપાળુદેવે આ ધ્યાનમાં રાખજો આ શિક્ષા. એક ભવના થોડા સુખ માટે અનંત ભવનો અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષો કરે છે. સત્પુરુષ શું કામ કરે છે? આ ભવ દુઃખ વેઠીને અનંતકાળનું સુખ મેળવે છે. આટલો ભવ સહેમાં ગાળો ને સુખનો પાર નથી. અને આ ભવ લહેર પાટીમાં ગાળશો, દુઃખનો પાર નથી. શું કરશો બોલો?
પાછળ સુખ પાછળ દુઃખ જોઈએ છે. પશ્ચાત દુઃખ તે સુખ નહીં. તો આટલો ભાવ સહન કરી લો, સુખે દુઃખે સંયમ પાળો, પછી સુખનો પાર નથી. સત્પુરુષ શું કરે છે? આટલો ભાવ દુઃખ વેઠીને પણ ભાવિનું સુખ ઊભું કરે છે. આપણે અનસમજણથી મોજમાં પડીએ છીએ. આ ઘડીક પછી દુઃખનો પાર નહીં. તો શું કરવું જોઈએ? અત્યારે થોડો સંયમ પાડીએ, સુખનો પાર નથી. અત્યારે મોજ કરી દુઃખનો પાર નથી. કામ ભોગ પ્યારા લગે, ફલ કિંપાક સમાન, મીઠી ખાસ ખુદા તો પીછે દુઃખી ખાણ. તો શું કરશો? થોડું દુઃખ વળી લેશો કે થોડુંક સુખ માગી લેશો? સુખ કરી મળશે, દુઃખનો પાર નથી. શાતા છોડીને અશાતા,
અશાતા ગણે
જરાક મોજ તો કરી પણ દુઃખનો પાર નહીં. સંયમ રહીએ તો સુખનો પાર નથી. એક ભવના થોડા સુખ માટે અનંત ભવનો અનંત દુઃખ નહીં વધારવાનો પ્રયત્ન સત્પુરુષ એવું કરીને મોજ કરી, ઘણી બે દાડા મજા તો પડી, પછી એ દેવું વ્યાજ સાથે આપવું પડશે. તે વગર તમારો સોધોય નહીં. શું કરશો? સુખે દુખે સંયમો દાડા કાઢી લો ને. કરો તો પીરાના કાળ કે ક્યાં બહુ દામ, જબ મુદત પૂરી હોય દેના પડશે દામ, ન તારા બાપનો માલ વ્યાજ સાથે આપવું પડશે.
બિરાના કાઢ.
આટલું સહન કરી લે ને, એવું નથી કરવું. સુખે દુખે લુખો રોટલો ખાઈને દાડો કાઢીશ, પણ આ જીવને તો મોજ કરવી છે. મોજનું પરિણામ દુઃખ આવશે, સંયમનું પરિણામ સુખ આવશે. સ્યાપદ આવા પણ માન્ય છે. બનનાર છે તે ફરનાર નથી, ફરનાર છે તે બનનાર નથી. બનવાનું બનશે જ, ટાળી શકશો નહીં. જે અના ભાગ્યમાં જેને જે લખ્યું તેને તે તે જ પહોંચે.
જન્મ્યાથી મરણ સુધીનો પળે પળનું બોધી નાખ્યું છે. એમાં આગુ પાછું થવાનું નથી. જન્મીને તમે કયું ખેતર ખેડશો, ક્યાં રહેશો, કયા મા બાપે જન્મશો, બધું નક્કી. કઈ જગ્યાએ તમે શ્વાસ લેશો અને કઈ જગ્યાએ તમે ખાશો તે નક્કી છે. પ્રભુશ્રી કહેતા દાણે દાણા ઉપર ખાનાનું નામ. ક્યાં મિલમાં નોગરો ભેગી કે શેર બેર કઈ કઈ નાખે કઈના ખેતરની, અને ચોખા પછી ગુણમાં આવ્યા અહીં અને આપણે લાવ્યા બે મણમાંથી. આપણે જે ખાત તે જ આવે. જોયું તું આ મારો નામનો. પછી ક્યાં રોજે તે જે તારીખે રોજ તે જ આવે. એમાં જોયું તું કે આ તારીખ તો કયો, અને 10 જણ ખાનારા છે તો તેના ચમચમ તે જ આવે. જેને જે ખાવાનું હોય તે, અને ખાતો હોય તો એના જન્મ ના હોય તો દાંતમાં ખોતરી કાઢવો પડે. નોય તારા સરનામાનો કેમ ખાતો? જે એના ભાગ્યમાં જેને જે લખ્યું તમારું કોઈ લઈ જવાનું નથી અને તમને કોઈ આપી દેવાનું નથી. લાવ્યા છો તે ભોગવો છો અને આગા પાછા થશે, મને નકામી પડશે. ચિંતા નકામી. આપણો ચિંતવ્યો અર્થ કોઈ ન વસરે ઉઘરે બુધવે. ચિંતા કરો બસ, થવાનું થવાનું, મીન મેખ નહીં. જે લાવ્યા છે તે ખાવાનું, એટલું જ નહીં, આયુષ્ય પણ જેટલું લઈને આવ્યા છે તેટલું જ જીવવાનું. એક મિનિટ આગી પાછી નહીં થાય. જીવવાનો હશે તો નહીં મરે, અને મરવાનો હશે તો પછી જસલોકમાં લઈ જાઓ. મરવાનો પણ વાયા જસલોક, દેવલોકમાં જાઓ. તૂટેલી બુટી નહીં. અને મરવાનો નહીં હોય તો તલવારો તૂટી જશે, નહીં મરે. ગોળી નહીં વાગે ને વાગશે તો નહીં મરે. લગભગ 50 વર્ષ પહેલા વાગી છે, છતાં જીવાયું. અને ખોખાને બોલાય છે. મરવા તે ના મરી ગયો હોય, કોઈને પગમાં વગર મરી જાય. આ તો છાતી વચ્ચે વાગી છે.
એ દાડાથી ખાતરી છે કે મને કોઈ મારનાર નથી. અને મરવાનો છે ને ઠોકર વાગશે મરી જશે, ઠોકર નહીં વાગે ને મરી જશે. કોઈ તમારી ચોથની પોચમ કરવાના સમર્થ નથી. બોધીલું લઈને આવ્યા છો, આ પણ નક્કી જ. શરીર ચિંતા ના કરશો, ખાવાનું લઈને આવ્યા છો. તમારી આગળ બે સેવકો હાજર છે. જન્મ્યા ત્યારે બિચારો દોતે નથી, શું ખાશે? જમતા પેલો દૂધનો કટોરો તૈયાર આગળ મોકલ્યો. પહેલે પ્રારબ્ધ બન્યા, પીછે બન્યા શરીર.
પ્રારબ્ધ બના.
શું ચિંતા કરો છો? શું કહીશ? તમારા પેલા પ્રતો આગળ ઉભું રહ્યું છે. ચિંતા કોઈ કરવાની નથી. ચિંતા તો નકામી. આપણાથી એક તકલાના બે કકડા નહીં થઈ શકે. હું કરું એ તો જ્ઞાનતા હા થાય, તારું આત્માતાથી થાય. હું ફેરફાર નહીં કરી શકે. જન્મ્યો ત્યાંથી પહેલેથી જ બે સેવકો તારી તેનાત્મા મૂકેલા છે. એક આયુષ રૂપી રખો, જ્યાં સુધી આયુષ છે કોઈ મારનાર નથી. અને પ્રાપ્તરૂપી સેવક જે જો તૈયાર આપે છે. જો દાંતણ આ કયા બાળ મને ખબર પણ આવ્યું. જો ચા પીવો એટલે કઈ ભેંસની મને ખબર પણ આવીને ઊભી રહી. જો કપડું પહેરો કયા ખેતરનું કપા મને શી ખબર. તમારે માટે જે સત તમને મળશે જ, અને નહીં મળનાર નહીં મળે. જેના ભાગ્યમાં જેને જે લખ્યું તેને તે જ પહોંચે. તો શા માટે ચિંતા કરો છો? તમે ગમે તેટલી માથા નહીં મળે, નહીં મળે તો આપણે કરવાનું શું? આપણે આત્માને સંભાળવાનો. શની માટે બે થાય આયુષ રૂપી રખો અને પ્રારબ્ધરૂપી સેવક લે લે બેટા દૂધ, લે બેટા ખાવાનું પોત તારી. અને આપણે ભગતને ચિંતા શું? ભગવાનને ચિંતા. આગે પીછે હરી ફરે, જબ ચાહે તબ દે. આપણી ચિંતા ભગવાનને, એની ફોંટમાં લઈને ફરે છે. લે બેટા પાણી પી, લે બેટા દૂધ પી, લે બેટા પાછળ હુઈ જા.
આપણી ચિંતા ભગવાનને શું આપણે ચિંતા કરીએ? આપણે નિશ્ચિત થઈને ભગવાન કરવું, એનું મદદ કરવાનું આપણું કામ. ગમે તેટલું કરશો તો પણ પાપ કરશો તોય બનવાનું જ બનશે. તો બનવાનું જ બને ને એવું હોય તો એકા પાપ કરીએ, પાપ માથે પડશે. બનનાર છે તે ફરનાર નથી, ફરનાર છે તે બનનાર નથી. તો પછી ધર્મ પ્રત્યમાં આપી ગીતમાં અન્ય ઉપાદાધીન થઈ પ્રભા સુધારણ કરવો. પાપ કરવાની જરૂરત નથી, પાપ માથે પડશે તો શું કા પાપ કરીએ? કેટલા કહે છે તો પાપ પણ પચે છે. જો કેટલા પાપ કરતો મન પચે છે, નહીં પચે. જી
જબ જબ લગ
પોતે નહીં કરા તબ ઉસકો માફ અવગુણ કરે જાર. બેંકમાં બેલેન્સ છે ને એટલે ચેક ચાલે છે, બેલેન્સ થઈ રહી છે, ચેક પાછો પડશે અને ધોધરમ જવું પડશે જેલમાં. આ તો પૂર્વનું પુણ્ય છે તે પતે છે, પણ પુણ્ય થઈ રહી છે એટલે આ રણી ખાવ છો તે પૂર્વનું બાંધેલું છે. માટે અત્યારે જે કરીએ છે ને એ પાપ જો હોય તો રડતો નહીં આવડે. કોણે કરેલું? તે કરેલું. મન પચે છે, પાપ કરતા પચે છે, પણ પૈસાવાળો થયો એટલે જવા દે ને, છલતું જવા દે, થોડું નીચું જવા દે, પણ ના જવા દેવું. પણ કાચી માટીની પાળી ચોથી ટકશે, તૂટી જશે, તળિયા ઝાટક જતું રહેશે. રહેશે ક્યાં સુધી? રહે જ નહીં. માટે આ બહુ આત્મા છે ગળો. બીજું જે કબૂ છૂટી પડવાનું છે, પાપ ના પચે. અત્યારે પૂરું રળેલું ખાવ છો, એક જ ચાલે છે પણ પૂરું રળેલું છે એટલે ના. એક વાણિયાનો છોકરો, એનું લગ્ન ચોંડો કરેલો પણ લગ્ન નહીં કરેલું. એક દાડો રેલ ઘેરથી નીકળ્યો, આ ગામ પેલું ગામ કરતા કરતા સાથના ગામમાં ગયો. ગામ વચ્ચે એના સસરાનું મકાન દુકાન, સસરો ઓળખી ગયો, પંજર ચોલ્લો કર્યો. છોકરો જાણતો નથી આ હરીના ગામમાં આવ્યો છે, કદું ભણ્યો નથી એટલે બિચારો થાકેલો, ભૂખ્યો, પણ શું કરે, ઢીલું મોડું ખિસ્સામાં હાથ કર્યા, ટકો 3 પૈસા પેલાના ટકો કહેવાય. ચલો ટકા મારે શું કરું? તો પછી શેઠ પેલો કે ટકાને મને ચણા આપો ને, આટલા આલ્યા. હવે એને ભૂખેલા છોકરાને શેઠ જોઈ ગયા કે તું ઓળખે છે એટલે વધારે જોઈએ છે, જોઈએ છે, પણ ટકામાં હોય તો મારે પણ વધારે નહીં, પાછું બિલ કરું ક્યાંથી આપીશ? સારું ખાવું. બીજા આયા, ઘરમાં ઈશારત કરી એટલે ચા આવ્યો. જો ચા પી લો. એટલે છોકરો કે છે ટકામાં બિલ ક્યાંથી આપી, ખાવ ને તો સસ્તું કે ટકામાં. પેલો શેઠ મરમમાં બોલે છે, છોકરો સમજતો નથી. પછી થોડી વાર થઈને નાસ્તો આવ્યો. પેલો ગભરાયો, હવે બિલ મોટું કે મારે તો આપી ગયું ટકા છે, મારે છે નહીં, ખાવ ને તો સસ્તું જ કે. પછી ચાલો કે ઘરમાં નહીં લો કે એટલે આ ટકામાં તો મને આ ચણા આપ્યા, નાસ્તો આપ્યો, પાણી પાયું અને બિલ લોંબ ક્યાંથી આપીશ? બાથરૂમમાં નાવા ગોતર ઉપર ફુવારા અને ઠંડાના પાણી અને સાબુ, ટુવાલ અને મધરાઈ ધોત્યો તે નયો. પણ એનો મન બટ એ ચિંતા કે સાલું આ ટકામાં ક્યાંથી મળે? કે આ ટકામાં કે ટકામાં ખાવું. પછી નહીં પરવાર્યા કે જમવા ઉઠે. જમવાનું આ લોંબ બિલ થશે ક્યાંથી આપીશ? શેઠ કે ખાવ નહીં તો મફત સસ્તામાં છે. આટલો શીરો મૂક્યો, વધારે નહીં. પેલા ખાવા જોઈએ કે બધા જો જોઈએ છે તો ખરો, પણ ટકામાં હોય તો હાલો. આજુ બધા ખાઈ નયો છે, ખાધું છે. પછી એક સરસ રૂમ, એવી સરસ દેવલોક હોય અને ત્યાં સુઈ ગયો છે.
તારી ટકામાં આટલું બધું આપ્યું અને પાછું રૂમનું ભાડું ચડાવ શું આપીશ? પૂછે છે કે ટકામાં કે ટકામાં. એવામાં તો એક છોકરી આવી, એના પગ થોપવા લાગી. પેલો પૂછે ટકામાં, તે છોકરીએ ફોડ પાડ્યો, ટકામ ટકામ શું કરો છો? લોકો મારી મશ્કરી ટકાની હોવાય છે શું? આ ઘેર તો તમે પેલો ચોલ્લો થયો છે માટે આપે ને તાર ટકા ખાવડું ના મારે, પણ નવરોની તો તે ખાવડું મારે. આ પૂર્વેનું વધેલું મળે છે. અત્યારે જે પાપ કરીએ છે ને ઉગડશે તો રોતય નહીં આવડે. તો પૂર્વેનું વધેલું ખાઈએ છીએ તો શા માટે પાપ કરીએ? પાપ નહીં કરો તો મળવાનું છે, અને પાપ કરશો તો મળવાનું નહીં મળે, નહીં મળે. બનનાર છે તે ફરનાર નથી અને ફરનાર છે તે બનનાર નથી. તો પછી ધર્મ પ્રયત્નમાં આપી ગીતમાં અન્ય ઉપાધિના અધીન થઈ પ્રમાદ શું ધારણ કરવો? શા માટે પ્રમાદ કરો? કમર કસીને હાથપાત કરો. આ બધો વ્યવહાર બાંધેલો છે બનવાનો, નહીં બાંધે તો શું ઊંધું પડી જવાનું? એમ ઊંધું કયું પડી જશે? તમે જીવા તો જીવવાના છો, ખાવાનું મળવાનું છે, પછી બીજી તાર ચિંતા શું? બાકીનો વખત બચાવીને આત્મા જ કર. આપણું કામ આત્મા, શરીરને પ્રાપ્તને સોંપી દેવાનું, અરખાને સોંપી દેવાનું. સુંદરદાસ કે છે
શરીર સો પ્રારબ્ધ કો જો લોહા કોટે લોહા.
શરીર સોંપ પ્રાપ્ત કો લોહા કુટેલ વાર, તું કર બ્રહ્મ વિચાર. તારું ખાતું કયું? આત્માને સંભાળવાનું. તે તારું ખાતું મૂકી પેલા ખાતામાં ક્યાં સંભાળે? શરીરનું ખાતું તને નથી સોંપ્યું, એ તો બ્રધર સોંપ્યું. શરીરનું રક્ષણ આખું ને આયુષ્ય સોંપ્યું છે. એવું તારું ચાલે એવું નહીં કે 2 વર્ષ વધે નહીં વધે, તારા હાથમાં નથી. અને ખાવાનું તારા હાથમાં નથી. લાડવા ખા નહીં, નચવું જ ખાવાનું થાય. લાડવા પડ્યા રોટલા ખાવાના થાય.
પરણવાને માટે પણ સારી બહુ જોઈ હોય એ રહી જાય ને બીજી પરણવાનું થાય, કારણ કે ઋણાનુભવી બનવાનું છે. ભરે ભણે જતો રહે અને બીજું ખાવું પડે, કારણ કે મોજેનું પણ આગુ પાછું થાય એવું નથી. તો શા માટે આત્મહિત ન કરવું? આપણા હાથમાં તો આત્મા છે, આત્માનું ખાતું આપણને સોંપ્યું છે, શરીર નહીં. શરીર સોંપ પ્રાપ્ત કો લુઆ ફૂટેલો ભાવ. છતાં દેશકાળ પાત્ર ભાવ જોવા જોઈએ. સત્પુરુષનો યોગ બળ જગતનું કલ્યાણ કરો. યોગ બળ મન વતન ને કાયા, શરીરનું મન શું? જ્ઞાનીનું યોગ બળ મન શું મન છે? જ્ઞાની ઈચ્છા બધા જીવો સ્વરૂપને પામો, સવી જીવ કરું સારું.
શાસન
પછી એનો કાયોગ કના કાયોગ, જ્ઞાનીનો કાય આપણને બોધ આપે છે, આપણું કલ્યાણ કરે છે. કૃપાળુદેવ બોલતા નથી તો એ કાય આપણને બોધ કરે છે. એનો આ ચિત્રો બોધ કરે છે. પ્રત્યક્ષ યોગે વગર સમજાવે સૌથી સ્પંદિત માનીએ છીએ.
વગર સમજણ
બોલે છે, બોધ આપે છે. જોતા ઝેર છે, આંખો વીતી દીધી, બોલતા નથી, બોધ આપે છે. પરોઠી વાળી દીધી, પણ મુકતા પાપ છે.
પાપ
બોલે છે, બોધ આપે છે. અને હાથ પર હાથ મૂકી દીધા છે. ના બોલે તો બોધ આપે, કેમ કે યોગ બળ એવું છે. રવિશંકર મહારાજ ધામણ આવેલા, તે જોઈને કે છે આપણું કેટલા નિષ્ફળ છે, રૂપિયા મૂકે તો લપસી પડે. જોતો આવડે. જ્ઞાનીની પ્રત્યેક ચેષ્ટા આપણને બોધ આપે છે. એની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન કરવું.
અદ્ભુત
એ તો વાંકા બોલે તોય કે બોધ આપતા હોય, ઊભા થાય તો બોધ આપતા હોય, ખાતા હોય તો બોધ આપતા હોય, એકી જતા હોય તો બોધ આપતા હોય, ઊંઘી ગયા તો બોધ આપતા હોય. એ બોધ સ્વરૂપ છે જગ. એટલે જ્ઞાનીનું મનબળ શું? બધા જીવો સુખી થાવ. યોગ બળ આપણે આત્માનું અને વચન આ વચનો. આ વચનો શું કે છે? તમે આત્મહિત કરો.
આત્મ તારો, આત્મ તારો શીઘ્ર એને. એટલે આપણને જે આ સંજોગ મળ્યા છે આત્માર્થ ઉપયોગ કરો, બીજું તમે કરી શકવાની તાકાત નથી. બોધીના તે બનવાનું, તમારે ત્યાં બૈરી આવે તે જ આવવાની, એ છોકરા આવવાના, બીજા ના આવે. પ્રાણ બંધાવવાનું, જે બળદ આવે તે બળદ આવવાનો, જે મકાન તે મકાન રાખવાનું. પણ આને ભ્રમણા લાગે, મારું તારું થતું પુણ્ય બળ દેખાય છે. બળદને મોટા પડતર ચાંદનામાં ખીલી મોદીને બોધ્યો, ખીલીમાં લાંબુ દોડું છે, ચરે છે, પણ ટૂંકે થતો તે ખેંચાય નહીં, પણ દોડું થાય તો પછી તરત ખેંચાય, લિમિટમાં છે. એટલે મારું ધાર્યું થાય છે એવું નહીં, પુણ્ય બળ છે તો ધાર્યું થાય છે, અને પુણ્ય નહીં હોય ને નહીં થાય. આપણે કશું જોઈએ તો પુણ્ય નહીં, પાપે માત્ર તારું ચરણ જોઈએ.
સુખધામ.